ગોવિંદ, જો મેં કીધું તું ને હું આવી જાય.
બસ મોજમાં. હા, બપોરે સમોસાનો મેળ કરી ગયા, એટલે ચોરાફળીનો મેળ કરી લ્યો.
હું અહીં આવી જાય.
એટલે આમ
મયુરબંસી ફેમિલી લોક, જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
નું અમે લીધું છે ટ્રેડમિલ કે ભાઈ.
બહુ સારું છે, બહુ મજા આવે એમ છે.
હમ બાપ રે, આ નવ ઉપર ઉથલાવી નાખશો.
એટલે આ રીતે તો કલાક કરતો તો બંસી, તો મારે ખરેખર અહીં કેમેરો રાખવો જોઈએ.
આ રીતે કર.
ભાઈ આવ્યો ને માંદગી તારી તારી મોટા મોટા ડુંગળા જો અહીંયા દીધા હે ને અમારા તો કોગળિયું રાખી દીધી માં કુકરમાં.
Hello everyone, welcome back to Mayur Bansi.
ચોરાફળી બોલી નાખો અત્યારે.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે ગોવિંદિયા પાછા આવી ગયા. મેં કીધું ને કે સાંજે આવીશ, અને વજન ચાલીસ કિલો ઉતરી ગયો અને
એ કિશુને બોલાવી લેતા ચોરાફળી ખાવા ફરવા નથી જવું.
એ કિસુ, ધીમે ધીમે.
અને અત્યારે ભાઈ ગોવિંદ
ફૂલ ખીચમાં, ફૂલ ખીચમાં.
અરે અમે શ્રીનાથજી જવાના હતા સવારના ઉઠીને સીધા પાંચ વાગ્યામાં.
કા
એવો પ્લાન હતો શ્રીનાથજી જવું.
હા, શું હાલે ગોવિંદ?
હા, બસ મોજમાં.
જો મેં કીધું તું ને હું આવી જાય.
હા, બપોરે સમોસાનો મેળ કરી ગયા, એટલે ચોરાફળીનો મેળ કરી લ્યો.
હું અહીં આવી જાય.
એટલે આમ
આ હું લઈ આવ્યો તો હું લઈ આવ્યો સોરાફરી.
હા, ચોરાફળી ધોરાજીથી લ્યો ભાઈ.
એમ એમ નહીં નહીં, સોરાફરી હકીકતમાં બધે તો ભાઈ
તું ખા એટલે જો કોઈ જોઈ ચોરાફળી જોઈ પેલા? જો આને ચોરાફળી બતાવી પેલા.
જોઈએ જોઈએ તો ઓહે કાનો હો બાકી શું કરો?
નહીં નહીં તો
ક્યાંક ભૂકો કરીને ચોરીને ખાધી.
એ ભગવાન, જો એ માંડવી
એકાદી ખાઈને બતાવી ને કેમ ખાવાની હોય.
એ આ કઈ આ તો કેમ આવશે?
જમણી સાઈડ ચાલવાની કે ડાબી સાઈડ?
માંડવી ભાઈ શેકેલી છે, બાફેલી છે અને આ સોરાફરી.
મમ્મી, કિસ્સાને રહેવા દે, હુઈ ગઈ.
હું છે બધું એટલું
દયા કેમ
એટલી તો છે.
અરે એ તું નાયક બધી ખવાય જ જાય, નક્કી વસ્તુ છે માની એમ
છે? મજામાં?
એટલી થોડીક હોય.
કે બંસીબેન પેલા ચોરાફળી ખાઓ તમે, તમને એમ થાય કે નહીં આપણે નહીં મેં ઉલટી થાય.
તમે તું તો હાલ ખાવા કા લે.
હવે બસ ના આવે.
હું હાલે ભાણેબેન?
બસ આવું ખાઈ.
હમણાં થાવ અહીંથી આઈ અહીંથી આઈ અમે જ લગભગ આવી. હવે તો કોઈ કહે કે
પણ એવું નથી, આ છોકરી વાંચતી હોય ને મારે એટલે નો મેળ આવે, નકર તો
આ એક ભાઈ આવ્યો ને માંદગી તારી તારી મોટા મોટા ડુંગળા જો અહીંયા દીધા હે ને અમારા તો કોગળિયું રાખી દીધી માં કુકરમાં.
ગોખરમાં નથી.
હા, ગોગરમાં નથી.
હા, ટોપિયામાં એટલે ટોપિયામાં રાખી છે, રાખી છે કોગળ્યું.
કઈ સેમ લાગે કે આ ચટણી હે તો મને ખબર છે, પણ બે
ના ના, એવું નથી ગોવિંદ, હાલ ની ભાઈ, મજા આવે એવું છે.
હું ન હાલે ખાધી નહીં,
માંડવી તો ખા.
એને ખાધી
આવી આવી ખાધી
એવું છે, એવું છે.
એને પછી વધી જાય તો ન હાલે.
થોડું થોડું માપે માપે વિડીયો જોયો ને, માપે માપે થોડો થોડો કરે છે.
છોકરાઓને તેમ થોડું થોડું દેવાય.
બંસી ગયા હજી એક ડીશ લીધી હતી. આ બાજુ જરા બંસીબેન ને દેવ લીધા
નહીં નહીં,
નહીં નહીં, મારે ઈ
અરે ભાઈ અમે જમીને જ.
તાર મામા દેવી, મારા મામી કઈ ગુનો કર્યો? તાર મામી
ઓહો, બીનનું તો જો ધ્યાન રાખે તો.
આ બાપા તેમ બાપે બાપ
મયુર, તમારે ક્યાં એટલી જરૂર છે? રહેવા દો.
આ તો એકચ્યુઅલી શું થોડોક સ્લિમ બોડી થઈ ગઈ ને હજી.
બસ બસ બસ.
ગોવિંદ આમ જ ઉતારું, હું આ રીતે ઉતારું.
ને ભાઈ, આ ટ્રેડમિલ છે, લીધું છે. મયુરે મને ગિફ્ટ આપ્યું. મયુરનું ગિફ્ટ એવું હોય કે જેમાં આપણે થોડાક હેરાન થાય. હવે આ મયુર
સમજી સમજી વિચારીને આવ્યું હોય ને.
ઉપર કરું તો
ને આ સ્ટોર રૂમ છે અમારો ઉપર મકાનમાં, અને આ સ્ટોર રૂમમાં રાખ્યું.
હું છ ઉપર આવી.
ચલો ચેલેન્જ દસ મિનિટ કન્ટિન્યુ કરી દો. મને બહુ મયુર ચેલેન્જ આપે, આજે તો અડધી કલાક કર, આજે કલાક કર.
એમાં કઈ ન હોય ને.
અને ભાઈ કોઈ પેઇડ પ્રમોશન નથી, લાઈફ લોંગ નું અમે લીધું છે ટ્રેડમિલ કે ભાઈ હમ
હા, તો બહુ સારું છે, બહુ મજા આવે. એને એમ થાય કે લઈને વયા જાય કે.
અને ઓફરમાં હતું એટલે પ્રાઇસ એટલી બધી નથી, અને આમ પણ સારું છે. બાકી સાવ સાવ લોકલ હોય ને તો કેવું થાય કે આ બહુ પતલી આવે તો એ ફટાફટ ઓલું બહુ વજન.
જોકે આ બર્થ જોકે આ હે ને બર્થડે ગિફ્ટ જ હતું, પણ હે ને આવ્યું મોડું એટલે પછી રિવીલ ન થયું.
હમણાં આવ્યું, શાંતિથી તો ઊભા હે નહીં. અમારે પ્રોબ્લેમ છે કે અમે ઊભી ન શકીએ શાંતિથી.
ઈ એના આ ખરેખર બહુ સારું, ઘરે બેઠા.
હા, એટલે મયુર તો ખાલી આજ વિડીયો જ બનાવે, એ કે હું વિડીયો બનાવું.
નહીં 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 નહીં,
બાકી આ મારા માટે સ્પેશિયલી લીધું તો તમને બધાને ખબર જ હશે. મને હીરો હીરવા હીરવાને બહુ કરવું હોય. મેં બેન તું આમાંથી સેમાંથી વહી જાય, તું રેવા દે.
એને ફૂલ કરી દેવાય કઈ.
હમ
કરી લો.
હા,
અને આમાંથી છે ને સ્પીડ છે એ વધે. કેટલી ગઈ રીતે છ કરો ને પછી હાલી હકો તો કયો કે ઉચ્ચ થઈ જાય.
આજે અત્યારે ત્રણ ગણી છે, એમાં અહીંયા ફેર પડે?
થોડીક વાર રહ્યો પછી ફેર પડે.
કઈ નો ફેર પડે.
હા હા, ચાલુ ચાલુ રાખો મયુર, હું તૂટી જાય નહીં હો. સ્ટોપ કરો હીરવા. એ નહીં નહીં નહીં, સ્ટોપ નહીં.
સ્ટોપ કર્યું.
હા, બાકી નવ કરો તો આ કેટલું હજી સ્પીડમાં જાય આટલું. ભાઈ આ તો નથી થતું આ સ્પીડમાં.
તું કેટલે છ ઉપર હાલે કે
છ ઉપર નહીં, પાંચ ઉપર જ.
એમ?
હમ હમ
હમણાં તું પણ ટ્રાય કરીશ ને?
હું પણ કરીશ.
હું પણ કરશે.
તને તો નવ ઉપર કરતો.
હા, એક વાર કેવું થયું ખબર, નવ ઉપર થઈ ગયું મારાથી, સ્ટોપ ને બદલે છ ઉપર થઈ ગયું, પછી સ્ટોપ ને બદલે પાછું ઈ દબાવાઈ ગયું.
હા, કરી
હા,
અહીંયાથી છે ને ડાયરેક્ટ સ્પીડ ડબલ થાય, ત્રણ છ ને નવ.
હમ હમ
કરો કરો તે કરો કરો.
નવ નવ થઈ ગયું ને હું સીધી, એક તો મારા ફોનમાં હેન્ડ ફ્રી હતા, સીધી નીચે.
નહીં.
બસ ગરમી થઈ ગઈ.
મેં હું કરો
અને હીરવાને તો એટલો હરખ, ઓહો હો, બહુ હરખ.
હવે હીરવાનો વારો.
આ એક લીધું છે કારણ કે ઘરે હોય અને ચોમાસું હોય તો આપણે ક્યારેક આળસ થઈ જાય તો સારું,
આળસ નો થાય એના માટે મેં સ્પેશિયલ.
તોય થઈ જાય, એવું ન હોય તો કઈ પણ.
ના ના ના, એમાં અમુક શરત છે મારે.
કરો છ ઉપર,
એટલે શું કહેવાય કે અત્યારે બધાને આ પ્રોબ્લેમ તો
કેટલા ઉપર?
ત્રણ ઉપર,
નહીં, છ ઉપર.
હોય જ કે ભાઈ વેટ મેનેજમેન્ટ તો હોય તો મયુર કે ફાયદો કરશે, આ વસ્તુ લેવા જેવી છે તો લઈ લીધી અમે લોકોએ. ઘણો ટાઈમ થઈ ગયો એમ તો, પણ રેગ્યુલર હવે મેં ચાલુ કર્યું. હવે જોઈએ કાંઈ ફરક પડે કે નહીં.
નવ ઉપર કરો.
પણ ફરક વેઇટમાં ન પડે તો કાંઈ નહીં, પણ રોજ આપણે પંદર વીસ, હા પંદર વીસ મિનિટ કરી લઈએ.
પણ સ્ફૂર્તિ.
આમાં બહાર આપણે અડધી કલાક કરીએ અને આમાં પંદર મિનિટ કરીએ, બે સરખું થઈ જાય, કારણ કે આમાં કન્ટિન્યુઅસલી થાય એટલે ફેર પડે. ઓલું તો આપણે ધીમે ધીમે હાલીએ ને વાતું કરતા હાલીએ.
હમ
એટલે આ લઈ લીધું. અને હીરવાબેન અમારા કરે, હવે મને ઉપાધિ છે કે એ ક્યાંક માઇનસમાં ન હોય જાય, એટલે જોઈએ.
કરું નવ છ ઉપર કરું.
નહીં નહીં નહીં, હું પડી હતી એટલે મને ખબર છે.
કરો, હું જ પોતે કરી નાખું.
કોણ
મેં નવ ઉપર કર્યું, સ્પીડ હોય.
હું બાપરે, આ નવ ઉપર ઉથલાવી નાખશો.
આવી એવું જોઈએ.
તો તો આ
આ પતી જાય નીચેની. બંધ કર, બંધ કર. એવડા ઠેકડા ન મારવાના હોય કઈ આમાં.
એમ
પગ દુખી જાય ઉપર.
તો કોને કીધું? ખરેખર મજા હો, ફ્રેશ થઈ જાવ.
મતલબ ફ્રેશ થઈ જાય એટલે તમારું હા દરરોજનું થોડુંક અઘરું થઈ જાય.
નહીં હું કરું એટલે ફ્રેશ,
મારે એ તો ખબર પડે ને, એમાં કરો, રોજ કરો તો ખબર પડે.
ખરેખર ફ્રેશ થઈ જાવ.
નવ ઉપર કેટલી સ્પીડ છે ભાઈ?
હમ
હમ ચાલો હવે બંસીનો વારો.
મેં કરી લીધું.
હમ
ચાલો, નવ
ચાલ,
જેના માટે લીધું એનો વારો અહીંયા આવવા દે તો થાય ને.
ઉપર બસ.
હા ના ના, તારો જ વારો છે.
પણ બે
તો હવે આ બંસી મેડમ નો વારો આવ્યો.
તો પેલા ધીમે ધીમે ચાલુ કર.
એટલે આ રીતે તો કલાક કરતો તો બંસી, તો મારે ખરેખર અહીં કેમેરો રાખવો જોઈએ.
આ રીતે કરું ભાઈ, પછી હું ત્રણ ઉપર કરું.
હા હા
વાર્મ અપ કરવાનું હોય ને પેલા, સીધે સીધું જામી ન પડવાનું.
એમ.
આમાં થોડીક વાર આલું,
હમ એટલે મને એમ છે તો આ રીતે ટાઈમ પસાર કરે કે ઉપર? હા હા
કઈ ટાઈમ પસાર નથી કરતી હો, હાલું જ છું. અને જો આમાં હું શું બતાવે, કઈ કઈ વસ્તુ બતાવે. એક તો ટાઈમ બતાવે કે કેટલી વાર સુધી આપણે કરવાના છીએ, પછી સ્પીડ બતાવે, અત્યારે ત્રણ ની છે.
હમ હમ ઓકે હમ
પછી આ ખબર નથી પડતી હું છે ઈ. પછી પલ્સ બતાવે એટલે હાર્ટબીટ કેટલી છે ઈ અને કેટલી કેલરી બર્ન થાય એ બતાવે.
ઓકે, વાહ. પછી બીજું બધા?
આમાં તમે મ્યુઝિક સિસ્ટમ એ કનેક્ટ કરી શકો, પણ આ પિન છે આપણે આ મોબાઈલ એપલમાં તો ન આઈફોનમાં છે, નથી થતું.
હમ છે આપણી પાસે આઈફોનમાં. હા, ઓલામાં છે, ફાઈવ એસ નો હતો હેન્ડ ફ્રીમાં હે.
બ્લુટૂથનું છે કે આ તો?
બ્લુટૂથ નથી, અહીંયા ઓલો આવે ને કેબલ છે.
પછી સ્ટાર્ટ સ્ટોપ મોડ અને સ્પીડ.
હમ
કરો તો એકવાર સ્પીડ.
ઓકે, તો અત્યારે કેટલા ઉપર હાલે?
દોડો દોડો.
હવે મને ટેવ પડી ગઈ, આમાં પછી વાતો ન થાય.
એમ.
ભાગો.
નવ ઉપર કરો તો કેવું થાય બનશે તમને આમ માં કરવા
વાહ, ન વાંધો આવે,
હા, વજન ઘટે કે ન ઘટે પણ થોડું
મજા આવે.
મજા આવે ખરી.
ફ્રી હોય તો.
એ તો ટાઈમ કાઢવો જ પડે ને, લીધું આપણે ખર્ચો કર્યો હોય તો પછી. હે, નવ ઉપર કર દઉં?
નહીં, મન નથી એટલું સ્પીડમાં ફાવતું. જો આવું થયું તું, આવું થયું તું મારે
પડી ગઈ હતી કે?
એટલે આમ પાછળ વયા જાય.
હમ હા, બાપ રે.
અહીં મારો ફોન હતો, બધું નીચે. સારું લાગે ને તો આ એવું લાગે. આ તો છે ને વેઇટ તમારો ઓછો હોય, વેઇટ વધારે હોય ને થોડોક, તો આગળથી ઊંચું થઈ જાય.
હમ ના, સારું છે, પણ ખરેખર હાલે એમ. આ તો ઉપર એવા માટે રાખ્યું કે નીચે પછી કોઈ આવે જાય તો.
નીચે એટલી જગ્યા જ નથી.
અને આ શાંતિ થાય, મજા આવે કા.
સ્ટોર રૂમમાં
અને આ છે સ્ટોર રૂમ. હા.
બધું પડ્યું આમાં થોડુંક વેર વિખેર, એટલે ઇગ્નોર કરજો.
હમ
અને બીજું કે ભાઈ ઘણા બધા લોકો પૂછશે અને તમારે જો કેટલાનું આવ્યું, શું આવ્યું, ક્યાંથી લીધું, તો નીચે કમેન્ટ કરજો આજે, તો હું બધાને રિપ્લાય કરીશ મારા અકાઉન્ટમાંથી.
વાહ વાહ, ખરેખર તારા માટે છે એટલે તું રિપ્લાય.
હમ રેડી ને? અને બધાએ પ્રાર્થના કરજો કે હું આમાં હાલું અને આનો કંઈક ફાયદો થાય, આનો કંઈક ફાયદો થાય.
આને વસૂલ વસૂલ થાય એમ કે આ
હું કર નાખી ફાયદો રો.
આને.
તારે જરૂર જ નથી. રેડી?
ચાલો તો
Comment down below.
સરસ, ચાલો તો આવજો
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જલ્દીથી. હવે તો ઘટે છે ખાલી બારસો થી તેરસો સબસ્ક્રાઈબર.
હમ હવે ક્યારે થાય કઈ સમજાતું નથી.
આ કરો.
અને મેં કીધું તું એ વાત ઉપર હું ઊભો રહેવાનો છું. હા બંસી, મેં કીધું કે એક લાખ સબસ્ક્રાઈબર ત્યારે ત્યારે તમારા બધા માટે સરપ્રાઈઝ હશે.
સરપ્રાઈઝ છે, પણ થાય તો ને. હવે હવે વધારે એમ એક્સાઇટમેન્ટ થાય, ક્યારે થાય, ક્યારે થાય.
વાંધો નહીં. હમ
તો અત્યાર સુધી એમ નહોતી, પણ હવે ક્યારે થાય.
ઓલે ઓલે ચાલવાની.
ઓકે, તો ચાલો આપણી ચેનલને
Like, share and subscribe.
Like, share and subscribe કરો. આના માટે જો તમારે લિંકને જોતું હોય તો મેં કીધું એમ કમેન્ટ.
ઓકે.